અંકલેશ્વરમાં ત્રણ અલગ અલગ સ્થળેથી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. બી ડિવિઝન પોલીસે માંડવા ગામ ખાતે દારૂ સાથે બુટલેગરની ધરપકડ કરી હતી. શહેર એ ડિવિઝન પોલીસે દારૂ આપવા આવેલા ખેપિયાની ધરપકડ કરી બે ઇસમને વોન્ટેડ જાહેર કર્યા હતા. રૂરલ પોલીસે દારૂના જથ્થા સાથે ટ્રક ચાલકની ધરપકડ કરી હતી. ત્રણ દરોડામાં 23,000 ઉપરાંતનો દારૂ મળી 28,000 ઉપરાંતનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. પ્રથમ દરોડામાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ચોક્કસ માહિતીના આધારે પિરામણ નાકા પાસે નવીનગરી ગણેશ ઉર્ફે ગની વસાવા અને દારૂ બોટલ આપવા આવેલ બિલીમોરાના મીતકુમાર જયેશ પટેલને રંગે હાથે ઝડપી પાડ્યા હતા અને તેની પાસેથી દારૂની 64 બોટલ મળી 6400 રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. જ્યારે બિલીમોરાના રવિ તેલાંગી અને નવીનગરી અંકલેશ્વરના ગણેશ ઉર્ફે ગની વસાવાને વોન્ટેડ જાહેર કર્યા હતા. બીજી તરફ બી ડિવિઝન પોલીસે માંડવા ગામ ખાતે રોડ ફળિયામાં જીતેન્દ્ર ઉર્ફે જીતુ સોમા વસાવાની ઘરે દરોડા પાડી દારૂની 30 બોટલ કિંમત રૂપિયા 3000 દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો અને તેની ધરપકડ કરી હતી. અન્ય એક દરોડામાં રૂરલ પોલીસે યોગી એસેટ ખાતે ઉમાસોલ કેમ્પ નામના ગોડાઉન પાસે રોડ પરથી ટ્રક ચાલક શ્રવણકુમાર પ્રતાપરામ ગુલારામ ચૌધરીને દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો અને 13,200 રૂપિયા.